અમરેલી જિલ્લાના આંગણે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધાર્યા. સવારે લાઠીના દુધાળા ખાતે પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા સરોવર ખાતે મુખ્યમંત્રીએ નિરીક્ષણ કર્યું હતું અને બાદમાં અમરેલીના નાગનાથ મહાદેવ મંદિરે જળાભિષેક કર્યા હતા અને દર્શન કર્યા હતા. અમરેલીના સયાજીરાય ગાયકવાડ રાજમહેલના નવીનીકરણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને અમરેલીનું અદ્યતન બનેલ મોડલ અને એસટી બસ સ્ટેન્ડનું લોકાર્પણ કર્યું હતું અને જનસભાને સંબોધન કર્યું હતું. મુખ્યમંત્રીએ 300 કરોડના વિકાસના કામોનું લોકાર્પણ સાથે ખાતમુહૂર્ત કર્યા હતા. જનસભા વખતે ભાજપના ભળેલા અમરીશ ડેર દર્શકોની વીઆઈપી હરોળમાં જ જોવા મળ્યા હતા. જનસભા પૂર્ણ કરી મુખ્યમંત્રી સાવરકુંડલા ખાતે રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ અને પીજીવીસીએલના ત્રણ સબસ્ટેશનોના લોકાર્પણ મુખ્યમંત્રીએ કર્યા હતા. Bureau report, Amreli.
મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે અમરેલી જિલ્લાના પ્રવાસે છે. અમરેલી, ત્યાંથી સાવરકુંડલા, ત્યાંથી રાજુલા અને ત્યાંથી ધારી અને ફરી વખત અમરેલી, એવો સાહેબનો પ્રવાસ છે. રાજ્ય સરકારે જે તે કરેલા કામો, એના લોકાર્પણો અને જે તે રકમ ગ્રાન્ટમાંથી જે ફાળવેલી છે એમના ખાતમુહૂર્તોના કાર્યક્રમ છે. આ સંદર્ભે માનનીય મુખ્યમંત્રી શ્રી અમરેલી જિલ્લામાં જ્યારે પધારે છે ત્યારે એનું સ્વાગત કરીએ છીએ અને આવનારા સમયની અંદર જેટલા કામો ખાતમુહૂર્ત થઈ રહ્યા છે ઝડપથી પૂરા થાય એના માટેની પણ એણે સૂચના આપી છે, એટલે ખૂબ આવકાર્ય છે. રાજ્યની સુખાકારી માટે અમરેલી જિલ્લો પણ અગ્રેસર રહે, પાછળ રહે, એમના માટેનો નમ્ર પ્રયાસ માનનીય મુખ્યમંત્રી શ્રી એના સૌ આગેવાનો કર્યો છે ત્યારે ખૂબ આવકાર્ય છે.
તમે કેમ ઓડિયન્સમાં બેઠેલા?
ઓડિયન્સ કરતાં વીવીઆઈપી અને અમરેલીનો જે કાર્યક્રમ જે છે એ ચોક્કસ પ્રમાણે જિલ્લા વહીવટી તંત્રનો કાર્યક્રમ હોય તો ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને હોદ્દેદારો અપેક્ષિત સ્ટેજ ઉપર હોય છે. એ મુજબ જેટલા પણ પૂર્વ ધારાસભ્યો હતા એ બધા જ વીવીઆઈપી બેઠા હતા. પાર્ટીનો કોઈ કાર્યક્રમ હોય ત્યારે સમજી શકાય, પણ વહીવટી તંત્રનો એટલે સરકારી કાર્યક્રમ હોય ત્યારે ચોક્કસ પ્રમાણે માન મર્યાદા પ્રમાણે રહેવું જોઈએ અને બેસવું જોઈએ એ હું સ્પષ્ટ પ્રમાણે માનું છું.